તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ. થઈ ગયું છે એકદમ સવાર અને સવારનું વાતાવરણ તો જુઓ તમે, એટલું બધું ધુમ્મસ છે. આગળ તો કંઈ દેખાય જ નહીં, કારણ કે એટલું બધું ધુમ્મસ છે ને કે વાત જ નહીં. હું તમને બતાવું, મારી પાછળ પણ તમે જોઈ શકો છો કે કંઈ દેખાતું પણ નથી, એટલું બધું ધુમ્મસ છે. તો આજે તો બહુ ધુમ્મસ પડ્યું છે. જો જો કેટલું બધું ધુમ્મસ પડી ગયું છે. સવાર સવારનું મોસમ અને લગભગ અત્યારે થયા છે 6:45 થયા છે અને અત્યારનું વાતાવરણ તો જો કેટલું ધુમ્મસ છે. આગળ તો કંઈ દેખાય જ નહીં, જાણે વાદળ નીચે આવી ગયું હોય એવું લાગે છે ને. આગળ પેલી સોસાયટીઓ વાળું આ પ્લોટ છે, પણ આગળ સોસાયટીઓ પણ નથી દેખાતી. જો મિત્રો, 6:45નું મોસમ.